તો હાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય બાબારી. તો સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. તો બહાર બહુ વાતાવરણ થોડુંક વરસાદ વાળું હતું એટલે આપણે ઘરમાંથી વ્લોગ ચાલુ કર્યો છે. અને જો આમાં ટાબરિયો રાયડું પડે, મોટો છે પણ સમજતો નથી. જો આને મજા મજા આવે કા. હાલા સંદીપ, હા તો જો હુતાન લાંબો છે ને હેઠે ઘરમાં એમ જો કેવું ખારું થાય, પણ આમ પટ મારે ને માર, આપણે માર માર જા ઓલાને માર. થયો ખારો હવે મારવાનો તને. દે દે પાછી દે દે કાઢીને ચાંજી જો લઈ લીધી, જો જો લઈ લીધી. લઈ દે લઈ દે ભાઈ, ક્યાં લઈ લે જા. તો મિત્રો, બહારનું વાતાવરણ અમે તમને થોડી વારમાં દેખાડું ધાબા પર ચડીને કે કેવું આવે છે આજ વરસાદનું વાતાવરણ. જો કેવો રમે છોકરો અમારા સંદીપ. જો છોટુએ કીધું કે મારો ફોટો પાડો. આ બહુ ખતરનાક છે ટેણીયો, બહુ ખંદ રહ્યો થોડોક.
હું થોડોક બહુ કરડું છું. હું થોડોક બહુ કરડું છું.
સપોર્ટ કરો એમ તો કે
સપોર્ટ કરો.
બહુ કંદડું.
બહુ કરડું.
તારે શું કહેવાનું? શું હે હાલ? હો કા હાલ જાવ દે ઉભો દે હાલો ફીરો.
લાઈટ.
આ એ ઘડીક આ ગોરે ફદુડી ફરે હે. આ ગોરે આ ગોરે.
લે ફરડો ફૂદડી કા ફેર લે ફેર હાય ફેર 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 ફેર. તો ફાઇનલી મિત્રો આવી ગયા ધાબા ઉપર. ક્યારના રાહ જોતા કે ધાબા પર સડી, હમણાં સડી, પણ વરસાદ થોડોક રહ્યો તો સડી ગયા ધાબામાંથી. જો આ ધાબા ઉપરથી આવું લોકેશન આવે છે વરસાદનું. કપા. તો આ તો આપણા ધાબા ઉપરનો સીન. તો આવું કંઈક લોકેશન આવે છે ધાબા ઉપર. તો વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે નાના મોટા વ્લોગ આપણા આવતા રહેશે આમાં. જુઓ આ લોકેશન છે. ડ્રોન કેમેરો અધર ઉડાડ્યો. જો રાહુલિયા, ડ્રોન કેમેરો અધર ઉડાડ્યો. આવો છે કંઈક અમારો ડ્રોન કેમેરો.
તોડી નાખશો હમણાં ધેડી ધેડી.
તો ફાઇનલી મિત્રો આ છે નાનપણનું રમકડું. જો કેવું વાગે મસ્ત. તમે રમડા કોમેન્ટ કરો કે આને તમારી ભાષામાં શું કહે. અમારે તો ડેટકો કહેવાય, ડેટકો ડેટકો કહેવાય ને ડેટકો. હું ડેટકો તમે શું કહો અને કોમેન્ટ કરો. જો છે ને મસ્ત અસલ વાગે હારવા. ફાઇનલી મિત્રો આજે કામ કરી કરીને ડુસા નીકળી ગયા અને આખો દી મોબાઈલ ચાર્જિંગ જ બપોર પછી ચાર્જિંગ હતો નહીં, એટલે બીજો વિડીયો બનાવ્યો નહીં. તો આજે કરીશું આપણે આ વ્લોગનો એન્ડ. હવે જઈશું વાડીએ. જો તો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. બસ આજના વ્લોગમાં એટલું જ હતું. તો બધા મિત્રોને જય માતાજી અને જય બાબારી.